ભાભરના પુરવઠા ગોડાઉનમાં રાત્રે ગાડીમાં લાગી આગ. પાલનપુરથી આઈસીડીએસના ઘઉં ભરીને ગોડાઉનમાં ખાલી કરવા આવેલ ગાડીમાં મોડી રાત્રે લાગી આગ. ગાડીમાં આગ લાગતા અફડાતફડી મચી જવા પામી. પાલિકાના ફાયર ફાઈટર દ્વારા પાણીનો મારો ચલાવી આગ બુઝાવવામાં આવી. મોટું નુકસાન થતાં ટળ્યું. ગાડીનો આગળનો ભાગ બળીને ખાખ થઈ ગયેલ. મોડી રાત્રે ગોડાઉનમાં ગાડીઓ ખાલી કરાતા લોકોમાં અનેક તર્ક વિતર્કો થઈ રહ્યા છે. ગોડાઉનમાં સેફ્ટીના સાધનો બાબતે અનેક સવાલો ઊભા થયા છે. આ બાબતે ગોડાઉન મેનેજર ડીસી ઠાકોરે જણાવ્યું હતું કે મોડી રાત્રે ખાલી ગાડીમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. ગોડાઉનમાં કોઈ નુકસાન થયેલ નથી.
જો કે ગાડી અહીંયા રાત્રે ખાલી પડી હતી અને એમાં 11, 11:15 જેવો વાયરિંગના શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલ છે અને બિલકુલ સરકારી અનાજ કે કોઈ પણ પ્રકારનું કોઈ નુકસાન થયેલ નહીં, ફક્ત ગાડીનું નુકસાન છે.
આગને કઈ રીતે બુઝવવામાં આવે છે?
ગાડી જ્યારે આગ લાગી ત્યારે અહીંયા મને જાણ કરવામાં આવી. હું ફટાફટ અહીંયા આપણે નગરપાલિકાનો સંપર્ક કરી અને નગરપાલિકાના ફાયર ટીમને સંપર્ક કરી અને ઇમરજન્સીમાં અહીંયા આવી અને એને ઓલવવામાં આવી.
આપણે કંઈ અહીંયા ફાયર સેફ્ટીના સાધનો રાખવામાં આવે છે ગોડાઉન?
હા, ફાયર સેફ્ટીના જે આપણે ફાયર જે આવે છે ને એ આપણે અહીંયા ઉપલબ્ધ જ છે અને એક્સપાયરી ડેટ નથી.
ક્યાંથી ગાડી આવેલ હતી અને કોની છે, કંઈ ખ્યાલ છે?
હા, પરિવહન ઇજાદારથી પાલનપુર એફસીઆઈ ગોડાઉનથી અહીંયા ઘઉં આઈસીડીએસના ઘઉં ભરીને આવે અને એ આપણે ખાલી કરી દીધા, એના પછી રાત્રે મોડા આગ લાગી ગઈ.
તો કેટલું નુકસાન થયું છે?
આમાં નુકસાનમાં તો આપણો વિષય નહીં ગાડીનું કેટલું નુકસાન થાય, બાકી નુકસાન છે, ગાડીનું નુકસાન છે.
આપ તંત્રને જાણ કરી આપના ઉપરી અધિકારીને?
હા, રાત્રે પરિવહન ઇજાદાર શ્રી પણ અહીંયા હાજર હતા અને મતલબ ઉપર અધિકારીને જાણ કરેલી છે, મામલતદાર સાહેબને, અમારા ડીએસએમ સાહેબને બધાને જાણ કરી દીધેલ છે. બાકી ગોડાઉનના સરકારી અનાજને કોઈ નુકસાન નથી, ફક્ત ને ફક્ત ખાલી ગાડીને નુકસાન.
આપનું નામ ના હો.
Shri DC Thakor, godown manager, Bhabhar.